ભિલોડા તાલુકાના ઓડ આદર્શ પ્રાથમિક શાળા એક ખાતે પૂર્વ વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. આજરોજ ઓડ પ્રાથમિક શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થી સન્માન અને સ્નેહમિલન કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી અશ્વિનભાઈ ખરાણીની વિચારસરણીને ધ્યાને રાખી શાળાના ઉત્કર્ષમાં યોજવામાં આવ્યું, જેના અધ્યક્ષ શ્રી જીવરાજ ગામેતી, નિવૃત્ત સેલટેક્સ ડેપ્યુટી કમિશનર તથા ઉદ્ઘાટક બી એમ ખાંડમાં, નિવૃત્ત રિજિયનલ મેનેજર જીઆઈડીસી તથા રાજુભાઈ નીનામા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રૂપસિંહ ડામોર, કાંતિલાલ નીનામા, શંકરભાઈ નીનામા, કિન્નરીબેન ખરાડી, ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શાળાના વિકાસ માટે ખૂબ જ સારી ગહન ચર્ચા કરવામાં આવી હતી. ગામમાંથી મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે જેઓ શાળામાં ભણીને નિવૃત્ત થયેલા અને ચાલુ નોકરીમાં ચાલુ હોય એવા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામ સફળ થાય એના માટે ગામમાંથી ચાલુ નોકરીમાં હોય એવા પોલીસ ખાતાના સભ્યો દ્વારા જમવાની સગવડ કરવામાં આવી હતી તથા મંડપ વ્યવસ્થા અશોકભાઈ બરંડા તરફથી કરેલ હતી અને આ કાર્યક્રમ સફળ બનાવવા દિલીપભાઈ ભરાડા, ગોવિંદ ખરાડી, રતિભાઈ ભરાડા તથા શાળાના જમીનના દાતાઓ દ્વારા ખૂબ જ તનતોડ મહેનત કરી કાર્યક્રમ સફળ બનાવવા પ્રયાસ કરવામાં આવેલ હતો. શાળામાં ઉપસ્થિત તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ખૂબ સારું દાન શાળાના વિકાસ માટે અર્પિત કર્યું હતું, જેનું સુચારુ સંચાલન કિરીટભાઈ ખરાડીએ કર્યું હતું. Bureau report Jyotika Kharadi, Aravalli.
આજ રોજ ઓડ પ્રાથમિક શાળાની અંદર ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગામમાંથી શિક્ષણ મેળવી અને ગયેલા આગળ નિવૃત્ત થયેલા કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આજે શૈક્ષણિક સંકુલના વિકાસ માટેની વાત અત્રે અશ્વિનભાઈ ખરાડી સાહેબે મૂકેલી અને એને અમલમાં મૂકવા માટે ગામ લોકોએ પૂર્ણ હર્ષથી પોતાનો ફંડ ફાળો આપવાની પણ જાહેરાત કરી. ગામના વિકાસ માટે અમે આવનાર સમયની અંદર વિદ્યાર્થીઓને અપડાઉન કરવા માટે ગામના છેવાડેથી અહીંયા આવે એના માટે વાહન વ્યવહારની વ્યવસ્થા કરીશું. ગામની અંદર દર મહિને એક વખત વાલી મિટિંગ મળે અને શિક્ષણનું સ્તર સુધરે એના માટેના અમે યથાર્થ પ્રયત્ન કરીશું. ગામના યુવા મંડળે આજે જમવા સાથેની સરસ વ્યવસ્થા કરી હતી. તેમાં દિલીપભાઈ ભરાડા, ગોવિંદભાઈ ખરાડી, રતિભાઈ ભરાડા તથા અશોકભાઈ બરંડાનો ખૂબ મહત્ત્વનો ફાળો રહ્યો હતો, જેમને મંડપ અને જમવાની પૂર્ણ વ્યવસ્થા કરી હતી. બોર્ડના પોલીસ સ્ટાફ તરફથી પણ જમવાની વ્યવસ્થા માટે પૂર્ણ સહયોગ આપવામાં આવ્યો હતો. આવનાર સમયની અંદર અમે લોકો ઓડ ગામના બાળકો સારું શિક્ષણ મેળવી અને આગળ મોટી સ્કૂલની અંદર, સારી કોલેજોની અંદર જાય એના માટે અમે યથાર્થ પ્રયત્ન કરીશું. ઓડ પ્રાથમિક શાળાની અંદર આવનાર ટૂંક સમયની અંદર અમે લાઇબ્રેરીની વ્યવસ્થા કરવા જઈ રહ્યા છીએ અને બધા ગામ લોકોનો બહુ સરસ સહયોગ મળ્યો હતો.